હવે જોશો સમાચાર વિસ્તારથી. rajkot લોકસભા બેઠક પરથી જ્યારે ભાજપ ઉમેદવારે ફોર્મ ભરી દીધું છે, ત્યારે ગુરુવારે કોંગ્રેસના ઉમેદવાર Paresh Dhanani દ્વારા નામાંકન ફોર્મ નોંધાવવામાં આવ્યું છે. અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીનું નામ rajkot લોકસભા સીટમાં જાહેર થતા rajkot શહેર congress દ્વારા પરેશ ધાનાણીને હરખભેર વધાવવામાં આવ્યા હતા. ત્યારે લોકસભાના rajkot કોંગ્રેસના ઉમેદવાર Paresh Dhanani દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા હતા, ત્યારે સવારથી જ Paresh Dhanani દ્વારા પહેલા દીવાનપરા ખાતે આવેલા વિશ્વકર્મા મંદિર ખાતે શીશ ઝૂકવી, બાદમાં ધર્મેન્દ્ર રોડ ખાતે આવેલા કબા ગાંધીનો ડેલો એટલે કે મહાત્મા ગાંધી ચિંતન સ્થાને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના આશીર્વાદ લઈ રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે આવેલા લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરી જાહેર સભા યોજી હતી. આ સભામાં સમગ્ર સૌરાષ્ટ્રના પૂર્વ ધારાસભ્ય તેમજ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલ, વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપતા યુવરાજસિંહ જાડેજા, દલિત સમાજના અલ્પેશ મેવાણી તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનોના ઉપસ્થિતિ રહ્યા હતા અને ભાજપને આ ચૂંટણીમાં ઘર ભેગા કરવાની વાત કરી હતી. ત્યારબાદ rajkot કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યાને ચાલીસ મિનિટના વિજય મુહૂર્ત Paresh Dhanani દ્વારા તેમનું નામાંકન ઉમેદવારી ફોર્મ નોંધાવવામાં આવ્યું હતું.
સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટમાં સૌ પત્રકાર ભાઈઓનો હૃદયથી આભાર માનું છું. પ્રજાની પીડાને, લોકોની વેદનાને વાચા આપનારા આપ સૌ સાથીઓ સહકાર આપ્યો છે, આપો છો અને આપતા રહેશો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આજ રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં, જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું. આ rajkot રાજકોટના રણમેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે હું આવ્યો છું.
સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય એવા રાજકોટના અંદર આજે અમારા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં દોમ ધકતા તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો, દેવીઓ અને યુવાન સાથીઓ આવ્યા, એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં લોકો મહાન હોય છે, સત્તા પણ લોકો આપતા હોય છે, પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે.
ગુજરાત rajkot લોકસભા બેઠક પર બધાની નજર છે, જ્યારે ભાજપ અને congress બંને પક્ષ ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરી દીધું છે. જનતા કોને વધારે સહારો આપે છે તે ચૂંટણી પછી જ ખબર પડશે.